િ ટુ મહેશભાઈ વેન ટુ અમેરિકા ઇન માર્ચ ટુ થાઉઝન્ડ મહેશભાઈ માર્ચ બે હજાર માં અમેરિકા ગયા હતા હી ઇઝ ઇન ઇઝ વિલેજ રામપુર નાવ હાલ તેઓ તેમના ગામ રામપુરમાં છે હી વિલ સ્ટે હિર ફોર ટુ મંથસ તેઓ અહીં બે મહિના માટે રહેવાના છે હી વોન્ટ્સ ટુ ડૂ સમિંગ ફોર ધ પીપલ ઓફ રામપુર તેઓ રામપુરના લોકો માટે કંઈ કરવા માંગે છે સો હી મીટ્સ ધ સરપંચ ઓફ ધ વિલેજ તેથી તેઓ ગામના સરપંચને મળે છે સો વોટ્સ ગોઈંગ ઓન ઇન રામપુર મિસ્ટર પટેલ રામપુરમાં શું ચાલે છે શ્રીમાન પટેલ રાઇટ નાઉ આર પ્લાનિંગ અ વોટર પ્યુરિફાઈંગ સિસ્ટમ ફોર ધ હોલ વિલેજ હાલમાં અમે આખા ગામ માટે પાણી શુદ્ધિકરણ પ્રક્રિયાની યોજના કરીએ છીએ આઈ હોપ વી will કમ્પ્લીટ ધીસ પ્રોજેક્ટ ઇન ટુ months. મને આશા છે કે અમે બે મહિનામાં તે યોજના પૂર્ણ કરીશું That's રિયલ really nice. બટ where will યુ હેવ ધ પ્લાન્ટ તે ખરેખર સરસ છે પણ તમારી યોજના ક્યાં હશે વી આર પ્લાનિંગ ટુ હેવ it નિયર ધ વોટર ટેન્ક અમારી યોજના તેને પાણીની ટાંકીની નજીક બનાવવાની છે બટ વોઝન્ટ ધેર યુન વાઇ સ્ટોલ near ધ વોટર ટેન્ક પરંતુ પાણીની ટાંકીની બાજુમાં અરવિંદભાઈની નાની દુકાન નથી ઓ યસ ઇટ ઇઝ રાઈટ ધેર બટ વી વિલ ટોક ટુ હિમ અરે હા તે ત્યાં જ છે પણ અમે તેમની સાથે વાત કરીશું વી હોપ હી વિલ બી રેડી ટુ મૂવ હિઝ સ્ટોલ અમને આશા છે કે તેઓ તેમની નાની દુકાન ખસેડવા માટે તૈયાર થશે ધટ્સ ગુડ તે સારું છે બટ આઈ થિંક વી શુડ ડુ સમથિંગ ફોર ધ હેલ્થ ઓફ એનિમલ્સ ટુ પણ મને લાગે છે કે તમારે પ્રાણીઓના સ્વાસ્થ્ય માટે પણ કંઈક કરવું જોઈએ એઝયુ નો વી ઓલરેડી હેવ વેટરનરી હોસ્પિટલ નાવ તમે જાણો છો હવે અમારા ત્યાં પ્રાણીઓ માટે દવાખાનું છે વી હેલ્ડ અ નાઇસ ઇનોગ્રલ ફંક્શન લાસ્ટ મંથ ગયા મહિને અમે તેનો સુંદર સ્થાપના કાર્યક્રમ યોજ્યો હતો વી વિલ હેવ હેલ્ધીયર એનિમલ્સ ઇન અવર વિલેજ નાવ હવે આપણા ગામમાં વધુ તંદુરસ્ત પ્રાણીઓ હશે યસ હેલ્ધી એનિમલ્સ પ્યોર મિલ્ક સ્ટ્રોંગ ચિલ્ડ્રન એન્ડ બ્રાઇટ ફ્યુચર હા તંદુરસ્ત પ્રાણીઓ શુદ્ધ દૂધ તંદુરસ્ત બાળકો અને ઉજ્જવળ ભવિષ્ય યસ ઓફકોર્સ હા ચોક્કસ યુ નો દેટ વી હેવ એન ઓલ્ડ પ્રાઇમરી સ્કૂલ ઇન અવર વિલેજ તમે જાણો છો આપણા ગામમાં જૂની પ્રાથમિક શાળા છે આઈ વોન્ટ ટુ સ્ટાર્ટ અ હાઈ સ્કૂલ ફોર ધ ચિલ્ડ્રન મારે બાળકો માટે માધ્યમિક શાળા શરૂ કરવી છે ઇટ્સ નાઇસ આઈડિયા તે સુંદર વિચાર છે આ લાઇક યોર વિઝમ મને તમારી દ્રષ્ટિ ગમી आई थिंक आई केन हेल्प यू फॉर देट मार ख्याल प्रमाण हूँ तमाम मदद It's really nice of you. Can नाइस ऑफ यू financially? तमे बहु सारा छो शु तुम अमने आर्थिक रीते मदद कर चौक्स आई विल डोनेट सम मनी हूँ थोड़ा पैसा दान करीश आई केन ऑल्सो गेट यू other donors. हूँ तुमने बीजा दान अपनाश देट्स ग्रेट महेश भाई થેન્ક યુ ફોર યોર સપોર્ટ ખૂબ મહાન મહેશભાઈ ટેકો આપવા બદલ આપનો આભાર